હેલો મિત્રો, જય ઠાકર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. અને ભાઈ આજે ઉત્તરાયણ છે મિત્રો, એટલે બધા પતંગ સકાવે અને આપણે ઘડીક સકાવી છે મિત્રો, અને વિડીયો બીડીયો બનાવી અને પછી આપણે એવા અહીંયા ઘઉંમાં પાણી વાળવા મિત્રો. જોઈ શકો છો, હા જુઓ, આ એટલું પાઈ દીધું છે મિત્રો, અહીંથી એટલું પાઈ દીધું છે એટલું. અને હજી આ રાપામાં જવો આવે છે અને દી આથમી ગયો છે, અને પણ તો પણ હજી લાઇટ છે, એટલે આપણે સવારે લાઇટ નહોતી બપોર સુધી, એટલે અત્યારે આવવું પડે. અને ખેડૂને તો ખાસ કરીને મિત્રો લાઇટની વાટે જ હોય ખેડૂ, અને લાઇટ ન હોય એટલે ખેડૂ પણ નિમાણા થઈ જાય મિત્રો. એટલે તમે જોઈ શકો છો, લાઇટ બપોર પછી આવી એટલે આપણે જમીન બપોરે જમીન તરત જ મારા વાલા ભાગવું પડ્યું. એટલે બધાય મિત્રો મારા વિડીયોમાં બન્યા રહેજો, તમને ઘઉં બતાવી દઈએ અમારી અને જાહેર પણ બતાવી દઈશું. અને પાણી જો હજી એટલે પહોંચ્યું છે મિત્રો, જો અહીંયા પહોંચ્યું છે એટલે પહોંચ્યું છે, તો પછી પાછું ઠેઠ ઓલા પણ ધોરિયો છે, ધોરિયો સામો બધા જ્યાં સુધી પહોંચાડવાનું છે આ પાણી. આ પાણી અહીંયા પહોંચ્યું છે મિત્રો, જુઓ હજી જાય જ છે, જુઓ જાય જ છે ઠેઠ ઓલા ધોરિયામાં પોગાડવાનું છે. હમણાં પોગી જાય એટલે નાકું વાળી લઈએ અને પછી જવ્યા જઈએ ઘેરે. પણ હમણાં હું તમને ઘઉં બતાવી દઉં છું મિત્રો. જો મિત્રો ઉડા ઉડા ઘઉં થયા છે મારા વાલા, અને આપણે કપાસ કાઢીને ઘઉં કર્યા હતા મિત્રો, એટલે એવડ્યા એવડ્યા ઘઉં થયા છે. અને આમાં પાણીને ઉરિયા પહેલાં છાંટી દીધું અને પછી પાણી મૂક્યું. જોઈ શકો છો આમાં ઉરિયા જુઓ, અને મોટા દાણાનું માંગ્યું મિત્રો, આ ઝીણા દાણાનું દીધું ઈવડાઈએ. અને ઉરિયા હમણાં મળતુંય નથી મિત્રો, પણ આપણે મહુવાથી લાવ્યા. અને જો આ રીતે આપણી વાડીનો નજારો છે મિત્રો, અને આ રીતે જો જોઈ શકો છો, કાંઈ ઘટે નહીં એવો નજારો છે મારા વાલા આપણી વાડીનો. જુઓ અત્યારે બધું એમાં કાંઈ ઘટે નહીં એવો નજારો આવે મિત્રો. અને આપણી ઓવડી પણ જોઈ શકો છો, જ્યાં લાઇટું છે મિત્રો, જુઓ. ને આપણી ઓવડી બોવડી ને કાંઈ ઘટે જ નહીં એવું બધું વાતાવરણ બતાવે છે. અને ઓલી જાહેર છે એ આપણે અગાઉ વાવી હતી એટલે એ થોડીક મોટી છે, અને આની ઉપર આપણે છે ડુંગળી. અને આ રીતે છે આપણું મિત્રો. ને હમણાં તમને જાહેરે બતાવી દઉં છું.
જુઓ મિત્રો, આપણી મોટર એટલું પાણી કાઢે છે મિત્રો, અને તમે જોઈ શકો છો. અને આ રીતે ધોરિયામાં જાય છે મિત્રો, તમને બતાવી દઉં. આ રીતે પાણી કાઢે છે આપણી મોટર મિત્રો. અને જુઓ કેટલે સુધી જાય ને એ તમને બતાવી દઉં. જુઓ, આ રીતે છે મિત્રો, આપણી મોટર પાણી કાઢે. અને એટલા રાહ છે હવે. હવે એ પછી જો મિત્રો, આ આપણી જુવાર છે, જોઈ શકો છો. આ એક, પછી આ બે રાપા, ત્રણ, ચાર, પાંચ, છ જેખું રાપા છે. અને આ મોટા ટ્રેક્ટરે વવરાવી હતી મિત્રો, અને ઓલી હાથે વાવી હતી, થોડીક પારવી પડી છે મિત્રો. એટલે આપણે પાછી ફરીથી એને છાંટવી જોઈએ, થોડીક જમીન થોડીક ઓલી થઈ જાય પછી મિત્રો. અને આ રીતે છે આપણું બધું મિત્રો. આ છે આપણી મિત્રો ડુંગળી, અને આ ચોમાસાની ડુંગળી છે મિત્રો, જોઈ શકો છો. અને ડુંગળી તો હવે મિત્રો ગાંઠિયા પડવા મળી છે, જોઈ શકો છો. અને આવી છે ચોમાસાની ડુંગળી. એટલે બધાય મિત્રો કોમેન્ટ કરજો મારા વાલા, ખેડૂ હોય તો, કે કેવી છે ડુંગળી અને આમાં શું કરવું પડે એ મિત્રો કોમેન્ટ જરૂર ને જરૂર કરજો. ને આ છે આપણી આગતરી જુવાર મિત્રો. અને આપણે દવા મારી હતી, તે દવા થોડીક વધી ગઈ છે એવું લાગે, એટલે સહેજ સહેજ પાંદડા ઓલા થયા છે મિત્રો. અને અહીંયા છે ભાજી અને લસણ પણ છે મિત્રો. અને હા, આપણે માલ હાટું સારેલું ઢાંકી દીધું હતું વચમાં મિત્રો, વાતાવરણ એવું થઈ ગયું હતું એટલે સારલાને ઢાંકી દેવું પડ્યું. અને આ છે આપણો કવો અને મોટર છે હજી શરૂ મિત્રો. જુઓ, જેવું તેવું અંધારું થઈ ગયું છે, પણ જુઓ આ પારેવા પણ જુઓ એની ઘેરે વી આવ્યા મિત્રો, બધા બેસી ગયા ફર્સ્ટ ક્લાસ. અને આ છે આપણી બોવડી અને લાઇટો ઝબકારા મારવા મળી મારા વાલા. અને આ છે કુંડી તાજી ભરેલી મિત્રો, જોઈ શકો છો. અને અહીંયા આપણો પડ્યો છે છનેડો. ને હવે છનેડાને તો હાંકતા નથી મિત્રો, પણ બધું કરવું પડે. અને અહીંયા પડી છે આપણી માણકી. હવે માણકીને લઈને જવું જોઈએ, ઘર ભેગું થઈ જવું જોઈએ, કેમ કે ઠંડી થોડી થોડી વધવા મળી છે. અને આ છે આપણી ટીસી અને આ છે આપણી થોડીક રીંગણી છે મિત્રો. કાંઠામાંથી બિયારણ લાવ્યા હતા, મોટું થાય રીંગણા. અને શનિવારે તમે જોઈ લીધો હશે મારો વીડિયો, ઓળાનો પ્રોગ્રામ હતો, એ ઓળા અહીંથી જ મિત્રો. અને આ છે પીવાનું આપણે ટીપણું પાણીનું, ઢાંકણાવાળું, એટલે કાંઈ વાંધો ના આવે. અને આ છે આપણી માણકી. ને ભાઈ માણકીને હવે થોડીક સર્વિસ આપવી જોઈએ મિત્રો. એનું કારણ છે કે સીટ ને બીટ ને બધું ભૌતિક નિશાળે લઈ જાય એટલે ભાઈ નાના છોકરાઓ બધાય ફાડી નાખ્યું છે સીટ ને બીટને. GJ 04 BC 5708 છે મારા વાલા આપણી ગાડી. અને ગાડી તો આપણી બહુ સારી છે મારા વાલા, એમ કોઈ તકલીફ નથી ગાડીમાં. ગાડીમાં હાવ કમ્પ્લેટ છે, પણ સીટ નખાવવી જોઈએ એટલે. અને અહીંયા છે ખાટલો. અને હવે આપણે બાવણું ખોલીએ મિત્રો અને મોટરને કરીએ બંધ. અંધારું તો છે જ મિત્રો, જુઓ મોટર તો શરૂ જ છે મિત્રો, પણ હવે કરી દઈએ બંધ. જો બંધ કરી દીધી મોટર. અને આપણું ઝટકા મશીન શરૂ થઈ ગયું છે હવે. અને મોટર કરી બંધ. ને હવે દઈ દઈ મારા વાલા તાળું. અને હજી એક તમને બહારનો વ્યૂ બતાવી દઉં મારા વાલા આપણી વાડીનો. જુઓ આ રીતે છે મારા વાલા. આ રીતે અમે ખેતી કરીએ છીએ મિત્રો. તમે કઈ રીતે કરો એ કોમેન્ટ જરૂર ને જરૂર કરજો મારા વાલા. જુઓ અત્યારનો વ્યૂ મારા વાલા આવે, કાંઈ ઘટે જ નહીં હો. જય ઠાકર, જય દ્વારકાધીશ મિત્રો. બધાય સબસ્ક્રાઈબર કરજો, કોમેન્ટ કરજો મને, અને લાઈક કરી દેજો મારા વાલા, એટલે મને ખબર પડે કે તમે મારો વીડિયો. જુઓ મિત્રો, આપણી મોટર એટલું પાણી કાઢે છે મિત્રો, અને તમે જોઈ શકો છો. અને આ રીતે ધોરિયામાં જાય છે મિત્રો, તમને બતાવી દઉં. આ રીતે પાણી કાઢે છે આપણી મોટર મિત્રો. અને જુઓ કેટલે સુધી જાય ને એ તમને બતાવી દઉં. જુઓ આ રીતે છે મિત્રો, આપણી મોટર પાણી કાઢે. અને એટલા રાહ છે હવે. હવે એ પછી જો મિત્રો, આ આપણી જુવાર છે, જોઈ શકો છો. આ એક, પછી આ બે રાપા, ત્રણ, ચાર, પાંચ, છ જેખું રાપા છે. અને આ મોટા ટ્રેક્ટરે વવરાવી હતી મિત્રો, અને ઓલી હાથે વાવી હતી, થોડીક પારવી પડી છે મિત્રો. એટલે આપણે પાછી ફરીથી એને છાંટવી જોઈએ, થોડીક જમીન થોડીક ઓલી થઈ જાય પછી મિત્રો. અને આ રીતે છે આપણું બધું મિત્રો. આ છે આપણી મિત્રો ડુંગળી, અને આ ચોમાસાની ડુંગળી છે મિત્રો, જોઈ શકો છો. અને ડુંગળી તો હવે મિત્રો ગાંઠિયા પડવા મળી છે, જોઈ શકો છો. અને આવી છે ચોમાસાની ડુંગળી. એટલે બધાય મિત્રો કોમેન્ટ કરજો મારા વાલા, ખેડૂ હોય તો, કે કેવી છે ડુંગળી અને આમાં શું કરવું પડે એ મિત્રો કોમેન્ટ જરૂર ને જરૂર કરજો. ને આ છે આપણી આગતરી જુવાર મિત્રો. અને આને આપણે દવા મારી હતી, તે દવા થોડીક વધી ગઈ છે એવું લાગે, એટલે સહેજ સહેજ પાંદડા ઓલા થયા છે મિત્રો. અને અહીંયા છે ભાજી અને લસણ પણ છે મિત્રો. અને હા, આપણે માલ હાટું સારેલું ઢાંકી દીધું હતું વચમાં મિત્રો, વાતાવરણ એવું થઈ ગયું હતું એટલે સારલાને ઢાંકી દેવું પડ્યું. અને આ છે આપણો કવો અને મોટર છે હજી શરૂ મિત્રો. જુઓ, જેવું તેવું અંધારું થઈ ગયું છે, પણ જુઓ આ પારેવા પણ જુઓ એની ઘેરે વી આવ્યા મિત્રો, બધા બેસી ગયા ફર્સ્ટ ક્લાસ. અને આ છે આપણી બોવડી અને લાઇટો ઝબકારા મારવા મળી મારા વાલા. અને આ છે કુંડી તાજી ભરેલી મિત્રો, જોઈ શકો છો. અને અહીંયા આપણો પડ્યો છે છનેડો. ને હવે છનેડાને તો હાંકતા નથી મિત્રો, પણ બધું કરવું પડે. અને અહીંયા પડી છે આપણી માણકી. હવે માણકીને લઈને જવું જોઈએ, ઘર ભેગું થઈ જવું જોઈએ, કેમ કે ઠંડી થોડી થોડી વધવા મળી છે. અને આ છે આપણી ટીસી. અને આ છે આપણી થોડીક રીંગણી છે મિત્રો, કાંઠામાંથી બિયારણ લાવ્યા હતા, મોટું થાય રીંગણા. અને શનિવારે તમે જોઈ લીધો હશે મારો વીડિયો, ઓળાનો પ્રોગ્રામ હતો, એ ઓળા અહીંથી જ મિત્રો. અને આ છે પીવાનું આપણે ટીપણું પાણીનું ઢાંકણાવાળું, એટલે કાંઈ વાંધો ના આવે. અને આ છે આપણી માણકી. ને ભાઈ માણકીને હવે થોડીક સર્વિસ આપવી જોઈએ મિત્રો. એનું કારણ છે કે સીટ ને બીટ ને બધું ભૌતિક નિશાળે લઈ જાય એટલે ભાઈ નાના છોકરાઓ બધાય ફાડી નાખ્યું છે સીટ ને બીટને. GJ 04 BC 5708 છે મારા વાલા આપણી ગાડી. અને ગાડી તો આપણી બહુ સારી છે મારા વાલા, કોઈ તકલીફ નથી ગાડીમાં. ગાડીમાં હાવ કમ્પ્લેટ છે, પણ સીટ નખાવવી જોઈએ એટલે. અને અહીંયા છે ખાટલો. અને હવે આપણે બાવણું ખોલીએ મિત્રો અને મોટરને કરીએ બંધ. અંધારું તો છે જ મિત્રો, જુઓ મોટર તો શરૂ જ છે મિત્રો, પણ હવે કરી દઈએ બંધ. જો બંધ કરી દીધી મોટર. અને આપણું ઝટકા મશીન શરૂ થઈ ગયું છે હવે. અને મોટર કરી બંધ ને હવે દઈ દઈ મારા વાલા તાળું. અને હજી એક તમને બહારનો વ્યૂ બતાવી દઉં મારા વાલા આપણી વાડીનો. જુઓ આ રીતે છે મારા વાલા. આ રીતે અમે ખેતી કરીએ છીએ મિત્રો. તમે કઈ રીતે કરો એ કોમેન્ટ જરૂર ને જરૂર કરજો મારા વાલા. જુઓ અત્યારનો વ્યૂ મારા વાલા આવે, કાંઈ ઘટે જ નહીં હો. જય ઠાકર, જય દ્વારકાધીશ મિત્રો. બધાય સબસ્ક્રાઈબર કરજો, કોમેન્ટ કરજો મને, અને લાઈક કરી દેજો મારા વાલા, એટલે મને ખબર પડે કે તમે મારો વિડીયો ક્યાંથી. જો મિત્રો ઉડા ઉડા ઘઉં થયા છે મારા વાલા. અને આપણે કપાસ કાઢીને ઘઉં કર્યા હતા મિત્રો, એટલે એવડે એવડા ઘઉં થયા છે. અને આમાં પાણીને ઉરિયા પહેલાં છાંટી દીધું અને પછી પાણી મૂક્યું. જોઈ શકો છો આમાં ઉરિયા જુઓ. અને મોટા દાણાનું માંગ્યું મિત્રો, આ ઝીણા દાણાનું દીધું ઈવડાઈએ. અને ઉરિયા હમણાં મળતુંય નથી મિત્રો, પણ આપણે મહુવાથી લાવ્યા. અને જો આ રીતે આપણી વાડીનો નજારો છે મિત્રો. અને આ રીતે જોઈ શકો છો, કાંઈ ઘટે નહીં એવો નજારો છે મારા વાલા આપણી વાડીનો. જુઓ અત્યારે બધું એમાં કાંઈ ઘટે નહીં એવો નજારો આવે મિત્રો. અને આપણી ઓવડી પણ જોઈ શકો છો, જ્યાં લાઇટું છે મિત્રો. જુઓ ને આપણી ઓવડી બોવડી ને કાંઈ ઘટે જ નહીં એવું બધું વાતાવરણ બતાવે છે. અને ઓલી જાહેર છે એ આપણે અગાઉ વાવી હતી એટલે એ થોડીક મોટી છે. અને આની ઉપર આપણે છે ડુંગળી. અને આ રીતે છે આપણું મિત્રો. ને હમણાં તમને જાહેરે બતાવી દઉં છું.